કંબોઈ જિલ્લા પંચાયત સદસ્ય દ્વારા આયોજિત આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન. કંબોઈ જિલ્લા પંચાયત સદસ્ય દ્વારા ભાજપનો નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજાયો. નવા વર્ષનું સ્નેહમિલન પરિવાર સાથે ઉજવાય તે આપણી સંસ્કૃતિ અને ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે, ત્યારે નવી ઉર્જા તથા નવા સંકલ્પ સાથે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત કંબોઈ જિલ્લા પંચાયત સીટનું વસઈપુરા ખાતે નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. વસઈપુરા ખાતે આજરોજ કંબોઈ જિલ્લા પંચાયત સદસ્ય દ્વારા ભાજપનું નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો, પદાધિકારીઓ તેમજ કાર્યકર્તા હાજર રહ્યા તેમજ નવા વર્ષની સુખ શાંતિની આપલે કરી હતી. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના વસઈપુરા ગામે ભારતીય જનતા પાર્ટીના કંબોઈ જિલ્લા પંચાયત સદસ્ય દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે જગદીશભાઈ પટેલ, પ્રભારી શ્રી, પાટણ જિલ્લા ભાજપ, પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર, મહામંત્રી ભાવેશભાઈ પટેલ, મુકેશભાઈ પટેલ ઢાઢી, ચાણસ્મા તાલુકા ભાજપ પ્રમુખ કિરણભાઈ જાની, દિલીપભાઈ જોશી, આશાબેન ઠાકોર, કૌશિકભાઈ પટેલ, વિક્રમજી ઠાકોર, મનોજભાઈ પટેલ, કૈલાસભાઈ પટેલ તેમજ 22 ગામના સરપંચો તથા ડેલિગેટો તેમજ ભારતીય જનતા પાર્ટીના મોટી સંખ્યામાં આગેવાનો, પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોરે જણાવ્યું કે કોઈ પણ વર્ષ પૂરું થાય એટલે આપણે સૌ એકબીજાને મળતા હોઈએ છીએ, પણ મળવાનું કારણ એટલું જ હોય છે કે સમગ્ર વર્ષ દરમિયાન ક્યાંય નાની મોટી ભૂલ થઈ હોય, કોઈ કારણસર બોલવાનું ન બોલવાનું થયું હોય અને વર્ષ પૂર્ણ થાય એટલે આપણે સૌ વિચારીએ કે આવતું વર્ષ કોણે જોયું છે, એટલે ભેદભાવ ભૂલી જઈ, રાગ દ્વેષ ભૂલી જઈ આપણે સૌ એકબીજાને ગળે મળી રામ રામ કરતા હોઈએ છીએ અને નવા વર્ષની શરૂઆત કરતા હોઈએ છીએ. આપણે સૌ એટલા માટે ભેગા થઈએ છીએ કે કોઈ સામાજિક ક્ષેત્રની અંદર પ્રોબ્લેમ આવ્યો હોય, કોઈ બીજી રીતે કામ થયું હોય તો નવા વર્ષની અંદર અને જીવતો માણસે તો દરેકની ભૂલ તો થતી જ હોય, ભૂલને ક્ષમા યાચના માટે નવા વર્ષમાં આપણે મળતા હોઈએ છીએ. અહેવાલ પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.